નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારામાં. આ વિડીયોમાં આપને રક્ષાબંધન પર્વના પૌરાણિક ઇતિહાસની વાત કરીશું, તો તમે વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. રક્ષાબંધનનો તહેવાર આવવામાં બસ થોડા જ દિવસો બાકી રહ્યા છે. હિન્દુ સમાજમાં શ્રાવણી પૂર્ણિમાના દિવસે બધી જ બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધી તેની સર્વ પ્રકારની રક્ષા ઈચ્છે છે. ભાઈ બહેનનો આ તહેવાર સુરક્ષાનું વચન લઈને આવે છે. એક તરફ જ્યાં બહેન તેના ભાઈને પ્રેમ અને વિશ્વાસથી રાખડી બાંધે છે, ત્યાં ભાઈ પોતાની પૂરી જિંદગી બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના માથા પર તિલક લગાવી તેની લાંબી ઉંમર માટેની પ્રાર્થના કરે છે. કહેવાય છે કે એક દોરી જે રાખડી સ્વરૂપ છે તેનો સંબંધ અતૂટ હોય છે. રક્ષાબંધનનો ઇતિહાસ તો આપણને મહાભારત સમયથી જ જોવા મળે છે. ભગવાન શ્રીકૃષ્ણના કાકી શ્રુતદેવી એ શિશુપાલ નામના એક બાળકને જન્મ આપ્યો હતો. ત્યારના સમયમાં એવું માનવામાં આવતું હતું કે જેના સ્પર્શથી બાળકનો દેખાવ બદલાય તેના દ્વારા જ તેનું મૃત્યુ નિશ્ચિત હશે. એક વખત શ્રીકૃષ્ણ તેમના કાકીના ઘરે આવ્યા હતા. જ્યારે તેમને શિશુપાલને હાથમાં લીધો ત્યારે તે બાળક સુંદર તેમજ તેજસ્વી બન્યું. શ્રુતદેવી આ બદલાવ જોઈને ખૂબ જ ખુશ થઈ, પરંતુ તેનું મૃત્યુ શ્રીકૃષ્ણના હાથોથી થવાના કારણે તે ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા. તેમણે ભગવાન શ્રીકૃષ્ણને ખૂબ જ પ્રાર્થના કરી તે શિશુપાલની ભૂલો માફ કરે અને તેને શ્રીકૃષ્ણના હાથે સજા ના આપે. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ તેમને વચન આપ્યું કે તે શિશુપાલની 100 ભૂલો માફ કરી આપશે, પરંતુ તે જો 100 કરતાં વધારે ભૂલો કરશે તો તેને આવશ્યક હું સજા આપીશ. શિશુપાલ મોટો થઈને ચેદી નામનો એક રાજા બની ગયો. તે એક રાજા હોવાની સાથે ભગવાન શ્રીકૃષ્ણનો સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ જ ક્રૂર રાજા હતો. તેના રાજ્યના લોકોને ખૂબ જ પીડા તેમજ દુઃખો આપવા લાગ્યો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને ચુનૌતી આપવા લાગ્યો. એક વખત તેને ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકા કરી, ત્યારે જ શિશુપાલે તેની 100 ભૂલોની સીમા પાર કરી નાખી હતી અને ભગવાન શ્રી કૃષ્ણએ તેના સુદર્શન ચક્ર દ્વારા તેને તેની સજા આપી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધમાં સુદર્શન ચક્ર શિશુપાલ પર ફેંક્યું ત્યારે તેમની આંગળી પર પણ ચોંટ લાગી હતી.
ભગવાન શ્રી કૃષ્ણના આસપાસના લોકો તેમના માટે તે ઘાવ પર કંઈક બાંધવા માટે અને ઘાવ પર કંઈક લગાડવા માટે લેવા ગયા, ત્યારે દ્રૌપદીએ આજુબાજુ કશું જોયા વિના પોતાની સાડીમાંથી ભગવાન શ્રી કૃષ્ણને પટ્ટી લગાવી આપી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે ધન્યવાદ બહેન, તે મારા કષ્ટમાં મારો સાથ આપ્યો અને હું પણ તારા કષ્ટમાં તારો સાથ આપીશ, અને તેમણે આ રીતે દ્રૌપદીને વચન આપ્યું. જ્યારે કૌરવએ ભરી સભામાં દ્રૌપદીના ચીરહરણ કર્યા ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ પોતાની બહેન દ્રૌપદીની રક્ષા કરી અને તેમનું વચન નિભાવ્યું. આ રીતે રક્ષાબંધનની શરૂઆત થઈ હતી. ત્યારથી જ બધી બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને આ પર્વ મનાવે છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.